નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ આજે નવા ટોપિક સાથે, બેંકની વિવિધ સેવાઓ, banking services, the different services of banking. બેંકની ઘણી બધી સર્વિસો, સેવાઓ છે, જેની અંદર આપણે આજે ચર્ચા કરવાની છે. બેંકના મુખ્ય કાર્યોની અંદર રોકાણ કરવું, બેંક ધિરાણ કરતી હતી, આપણે જોયું હતું. બેંક થાપણો સ્વીકારે છે, થાપણો સ્વીકારીને જ બેંક ધિરાણ કરે છે. આ ઉપરાંત બેંક અનેક પ્રકારના કાર્યો જેવા કે ગ્રાહકોના નાણાકીય વ્યવહાર સંભાળવા, શાખપત્ર આપવું, ટ્રાવેલ્સ ચેકની સુવિધા કરી આપવી, ડ્રાફ્ટ ઇસ્યુ કરવા, RTGS, NEFT, bank overdraft, loan, credit card, debit card, core banking, આના કરતાં પણ સવિશેષ બેંક સર્વિસ આપે છે. ફરી રિપીટ કરું, બેંક રોકાણ કરે છે, ધિરાણ આપે છે, થાપણો સ્વીકારે છે. આ ઉપરાંત બેંક એવા ઘણા બધા કાર્યો કરે જેમાં નાણાકીય વ્યવહારો સંભાળવા, શાખપત્ર આપવું, ટ્રાવેલ્સ ચેક આપવું, ડ્રાફ્ટ ઇસ્યુ કરી આપવા, RTGS, real time gross settlement, NEFT, National Electrical Fund of Transfer, bank overdraft, loan, credit card, debit card, core banking, આ ઉપરાંત ઘણી બધી એવી સેવાઓ વિદ્યાર્થી મિત્રો બેંક પૂરી પાડે છે, જેની આપણે આજે ચર્ચા કરવાની છે. ચાલો તૈયાર થઈ જઈએ વિદ્યાર્થી મિત્રો. બેંકની વિવિધ સેવાઓ ફરી એક વખત જોઈએ. Bank of services, my dear friends, draft issue કરી આપે છે bank, pay order, bankers cheque, bank overdraft, cash credit, CC, loan, real time gross settlement, RTGS and National Electronic Fund Transfer, NEFT. વિદ્યાર્થી મિત્રો, આ 7 ટોપિકની આજે આપણે કરવાની છે ચર્ચા. ચાલો તૈયાર થઈ જઈએ. ડ્રાફ્ટ ઇસ્યુ કરવા, bankers cheque, bank overdraft, cash credit, loan, RTGS and NEFT. Let start, new begin new topic, bank of services. ચર્ચા કરીએ બેંકની વિવિધ સેવાઓમાં. પહેલું, ડ્રાફ્ટ ઇસ્યુ કરવા. બેંક ડ્રાફ્ટ ઇસ્યુ કરી આપે છે. ડ્રાફ્ટ એટલે કોઈ એક બેંકે અન્ય બેંકની શાખા પર લખેલો ચેક. ડ્રાફ્ટની અંદર વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય છે. ઉપરાંત તે વ્યક્તિને નાણાંની ચૂકવણી કરવામાં આવશે તેવો હુકમ કરવામાં આવેલો હોય છે. નિર્દેશ કરેલ વ્યક્તિને નક્કી કરેલ રકમ ચૂકવવાની બેંક ખાતરી આપે છે, એને કહેવાય ડ્રાફ્ટ ઇસ્યુ કરી આપવા.
બેંક તમને એવો એક ડ્રાફ્ટ, એટલે કે એક પ્રકારનો બીજી બેંક પર લખેલ શાખા પરનો ચેક, જેની અંદર વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય છે અને એવું નિર્દેશ કરેલું હોય છે કે તેમને નાણાં ચૂકવી આપવામાં આવશે તેવો હુકમ, એટલે ડ્રાફ્ટ ઇસ્યુ કરી આપવા માટેના આ છે બાબત. તો કોઈ વ્યક્તિ જ્યારે અન્ય કોઈ વ્યક્તિને નાણાં મોકલવા માંગતી હોય તો તે બેંકમાં જઈને નાણાં અને બેંકને ડ્રાફ્ટનું કમિશન પણ આપવું પડે. બેંક તમને ડ્રાફ્ટ તો કાઢી આપે, પણ શું ચૂકવવું પડે છે? કમિશન. અને બેંક તેટલી જ રકમના નાણાં માટેનો ડ્રાફ્ટ કાઢી આપશે જેટલી તમે એમને શું કરી છે? વિનંતી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. નાણાં મોકલનાર જેને નાણાં આપવા માંગે છે તેના નામનો ડ્રાફ્ટ બેંકને કાઢી આપવામાં કહેવામાં આવે છે. બેંક નાણાં લેનારના સ્થળની પોતાની શાખાનો અથવા તો અન્ય કોઈ શાખામાં બેંકને એ રકમ ચૂકવી આપવાનું કહે છે. ડ્રાફ્ટની અંદર અકાઉન્ટ પે હોવાથી તેના ખાતામાં જ નાણાં જમા થાય છે. મતલબ એક પ્રકારનો એવો એક ચેક છે. તમે ઘણી વખત ચેકના વ્યવહારો કર્યા હશે તમારા આસપાસના વિસ્તારોની અંદર, તમારા પપ્પા ફેમિલીની અંદર તમે ચેક ઇસ્યુ કરેલા છે. તો બેંક ડ્રાફ્ટ ઇસ્યુ કરી આપે છે. ફરી રિપીટ કરીએ, કોઈ એક બેંકે અન્ય બેંકની શાખા પર લખેલો ચેક, એવો ચેક જેમાં વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય છે, જેની અંદર વ્યક્તિના નાણાં માટે જે નાણાં છે એ ચૂકવી આપશે એવી એક નિર્ધારિત કરેલી રકમ છે. ત્યાર પછી એને અથવામાં એ કમિશન પણ ચૂકવે છે. બેંક નાણાં લેનારના સ્થળની પોતાની શાખાનો અથવા તો જેની સાથે સમજૂતી થઈ છે મિત્રો તે બેંકને રકમ ચૂકવી આપવા કહે છે અને એ ડ્રાફ્ટની અંદર અકાઉન્ટ પે ડ્રાફ્ટ હોવાથી તેના ખાતામાં જ નાણાં જમા થાય છે. ચેક હોય છે એના ખૂણામાં ક્રોસ કરીને એને એકાઉન્ટ પે લખવામાં આવે છે. તો આ છે ડ્રાફ્ટ ઇસ્યુ કરવા. પહેલો ટોપિક બેંકની વિવિધ સેવાઓની અંદર આપણે ચર્ચા કરી. આવો ડ્રાફ્ટ ચેકની જેમ રિટર્ન થવાની સંભાવના રહેતી નથી. ચાલો જોઈએ સેમ્પલ. તમે જુઓ, આ એક ડ્રાફ્ટનું ફોર્મ તમારી સમક્ષ છે, ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, જેની અંદર વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય છે, કેટલા રકમ માટેનો છે એ હોય છે, તમારો ટેલિફોન નંબર, આ બધી જ વિગતનું ફોર્મ ભરીને તમે બેંકને આપો છો એટલે બેંક તમને કંઈક આવા પ્રકારનો ડ્રાફ્ટ કાઢી આપે છે, જેની અંદર અહીંયા તમારું નામ, મૂળ રકમ, રકમ, અહીંયા સિગ્નેચર. આ એક ડિમાન્ડ ડ્રાફ્ટની જે સેમ્પલ કોપી છે એ તમને અહીંયા બતાવવામાં આવી છે. મિત્રો, આ છે ડ્રાફ્ટ ઇસ્યુ કરી આપવો. આપણી નજર સમક્ષ જોઈએ. ચાલો, ડ્રાફ્ટ ફોર્મ અને ડિમાન્ડ ડ્રાફ્ટ એક વખત ખાસ નજર કરી લેશો. આગળ વધીએ, બીજા ટોપિકની ચર્ચા કરવી છે.
આગળ વધીએ, બીજા ટોપિકની ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, bankers cheque, pay order. Bank ડ્રાફ્ટની જેવી જ અન્ય કેટલીક સેવાઓ આપે છે, જેમાંથી એક છે bankers cheque. Bankers cheque, bank સ્વીકારેલી રકમના બદલામાં જે ચેક આપે એને કહેવાય pay order. Bankers cheque, bankers ચેકનું બીજું નામ છે પે ઓર્ડર. બેંક દ્વારા ઇસ્યુ કરવામાં આવતો હોવાથી પે ઓર્ડર તે જ શહેર કે ગામમાં વટાવી શકાય છે. ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો, bankers cheque, pay order bank દ્વારા ઇસ્યુ કરવામાં આવતો હોવાથી પે ઓર્ડર તે જ શહેર કે ગામમાં વટાવી શકાય છે. અન્ય શહેર કે ગામમાં આવા પે ઓર્ડર, બેન્કર્સ ચેક વટાવી શકાય નહીં. ત્રીજી બાબત ચર્ચા કરીએ બેંક ઓવરડ્રાફ્ટ, જેને આપણે શોર્ટમાં બીઓડી કહીએ છીએ. બેંક ઓવરડ્રાફ્ટ, બેંક ઓવરડ્રાફ્ટ એટલે વેપારી બેંકમાં ચાલુ ખાતું ધરાવતો હોય એમને જ આ સુવિધા મળે. ધંધાદારી વ્યક્તિ કયું ખાતું ધરાવતા હોય? ચાલુ ખાતું. ચાલુ ખાતું એટલે કે કરંટ અકાઉન્ટ વાળાને જ બેંક ઓવરડ્રાફ્ટની સુવિધા મળવા પાત્ર છે. ચાલુ ખાતાની અંદર જમા રકમ કરતા વધારે રકમ ઉપાડવાની સગવડ, જેને આપણે કહીએ બેંક ઓવરડ્રાફ્ટ. ખાતામાં અગર 15,000 રૂપિયા છે અને 20,000 ઉપાડવા છે તો યસ, બેંક તમને ઓવર થઈને વધારાની રકમ ઉપાડવા માટેની આ સુવિધા આપે છે, એટલે આપણે એને કહીશું બેંક ઓવરડ્રાફ્ટ. વેપારી પોતાની કે અન્ય જામીનગીરી પર ઓવરડ્રાફ્ટ મેળવી શકે છે અને આ પ્રકારે મંજૂર થયેલા ઓવરડ્રાફ્ટની મહત્તમ રકમમાંથી, ખાસ ધ્યાન આપજો, મહત્તમ રકમમાંથી ઉપાડવામાં આવેલી રકમ ઉપર શું ચૂકવવું પડે છે? વ્યાજ ચૂકવવું પડે છે. જે તમે રકમ ઓવર વધારાની ઉપાડી છે એ રકમ ઉપર તમારે ચૂકવવું પડે છે વ્યાજ, એટલે આપણે એને કહીશું બેંક ઓવરડ્રાફ્ટ. તો આગળ વધીએ ફરી ચોથી સેવા ઉપર. આ છે બેંક ઓવરડ્રાફ્ટનો એક નમૂનો, બેન્કર્સ ચેક. બેન્કર્સ ચેક, ખાસ જોજો, બેન્કર્સ ચેક છે, પે ઓર્ડર. આપણે આની આગળના જે ટોપિકની ચર્ચા કરી એનો એક નમૂનો છે. કેશ ક્રેડિટ. કેશ ક્રેડિટ વેપારીને ધંધાકીય હેતુ માટે, ખાસ ધ્યાન આપજો, કેશ ક્રેડિટ વેપારી માટે છે, ધંધાદારી માટે છે, નહીં કે બચત ખાતા કે વ્યક્તિ માટે. ધંધાના વિકાસના અર્થે ધંધામાં રહેલા માલ સ્ટોક અને ઉઘરાણીને ધ્યાનમાં રાખીને બેંક તમને શું કરશે? ધિરાણ કરશે. તો એને આપણે કહેશું કેશ ક્રેડિટ. સીસી થી ઓળખાય છે આ બેંક, એને શોર્ટમાં સીસી કહીએ છીએ. વેપારીને ધંધાકીય હેતુ માટે ધંધાના વિકાસ અર્થે કે ધંધામાં રહેલો કોઈ પણ એવો માલ સ્ટોક છે કે ઉઘરાણીને ધ્યાનમાં રાખી બેંક તમને એક નાનું કે મોટા પાયા ઉપર ધિરાણ આપે છે, જેને કહેવાય કેશ ક્રેડિટ.
આ પ્રકારના ધિરાણની વ્યવસ્થામાં માલ સ્ટોક બેંકના તારણમાં, એટલે કે બેંક પોતાનો માલ સ્ટોક છે પોતાની પાસે તારણમાં, એના ડોક્યુમેન્ટ તારણમાં લે છે. જ્યારે નાણાંનો ઉપયોગ કરે છે તેટલા પ્રમાણમાં ધંધાએ શું ચૂકવવું પડે છે? ધંધાના માલિકે કેશ ક્રેડિટનું, યસ, વ્યાજ ચૂકવવું પડે છે મિત્રો. શું ચૂકવવું પડે છે? વ્યાજ. જેટલી તમે સીસી વાપરો છો, જેટલું તમને બેંકે ધિરાણ કરેલું છે એ રકમ ધંધાનો માલિક વાપરે છે તો એમને વ્યાજ ચૂકવવું પડે. અને આ સીસીનો રૂલ્સ છે, કેશ ક્રેડિટનો નિયમ છે. હવે જોઈએ લોન. પાંચમો ટોપિક લોન. પાંચમા ટોપિકની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો, લોન. બેંકની મુખ્ય કાર્ય થાપણ સ્વીકારવું અને બેંક ધિરાણ કરે છે. આ બે કાર્ય તો બેંક કરે જ છે, ચાલો ઓકે. પણ બેંક પાસે વધારાના નાણાં પડે છે તો યસ, બેંક ઓછા દરે થાપણ સ્વીકારે છે અને વધુ દરે શું કરે છે? ધિરાણ કરે છે. અને આ ધિરાણ કરવાનો એક હેતુ બેંક જે શું કહે છે, બેંક એને લોન કહે છે. ધિરાણ અલગ અલગ રીતે થાય છે, કોઈને 2 લાખનું, 5 લાખનું, 10 લાખનું, 50 લાખનું. તો આ રીતે વેપારી કે ગ્રાહક કે વ્યક્તિને જ્યારે જરૂર પડે એ માટે, જેમ કે મકાનની ખરીદી માટે, કોઈને ફર્નિચર ખરીદવું છે, કોઈને મકાન રિપેરિંગ માટે મરામત ખર્ચ જોઈએ છે, નવું વાહન ખરીદવું છે, ધંધાના વિકાસ માટે વધારાની અલગથી નાણાંની મૂડીની જરૂર પડી છે, તો આવા સમય દરમિયાન બેંક તમને ધિરાણ કરે છે. અને આ ધિરાણનો હેતુ, આ ધિરાણ કરવા પાછળનો હેતુ બેંકને એનું વ્યાજ મળવા પાત્ર છે. એટલે કે બેંક એક પ્રકારનું આ ધિરાણ કરે છે. ધિરાણને આપણે શબ્દ કહીએ લોન. ખ્યાલ આવ્યો? તો બેંક જે થાપણ સ્વીકારે છે, ધિરાણ કરે છે, થાપણ સ્વીકાર્યા પછી પણ, ધિરાણ કર્યા પછી પણ હજી બેંક પાસે નાણાં કે ભંડોળ કે મૂડી પડી રહે છે, તો મકાનની ખરીદી માટે, ફર્નિચર ખરીદી માટે, મકાન રિપેરિંગ માટે, વાહન ખરીદવા માટે કે ધંધાના વિકાસ માટે જ્યારે બેંક અલગથી ધિરાણ કરે છે તો એ લોનનો એક પ્રકાર છે. આ ધિરાણ લાંબા ગાળાનું પણ હોય છે. એવું બની શકે કે નક્કી કરેલા હપ્તા તમારે લોનમાં ભરવા પડે છે, એક સાથે પણ તમે રકમ લોનની ચૂકવી શકો છો. તો આ છે લોન. આપણે વાત કરી કેશ ક્રેડિટ અને લોનની. નવા ટોપિક સાથે ફરી મળીએ.